નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને અત્યારે આવી ગયો છું વાંઢિયા મુકામે. અહીં જૈન દેરાસર છે. નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને અત્યારે આવી ગયો છું વાંઢિયા મુકામે. અહીં જૈન દેરાસર છે વાંઢિયામાં એકમાત્ર. તો આપ બન્યા રહેજો, આપને હું દર્શન કરાવશી અને મૂળ નાયક તરીકે કયા ભગવાન છે આજના વિડીયોમાં આપણે બધું જાણશી.
મિત્રો, અહીં વાંઢિયા દેરાસરમાં સંભવનાથ ભગવાન મૂળ નાયક તરીકે વિરાજમાન છે. અહીં પહેલાં ચંદ્રપ્રભુ સ્વામી ભગવાન મૂળ નાયક તરીકે વિરાજમાન હતા. અહીંના Mahavir Swami ભગવાન જૂના કટારિયા તીર્થમાં મૂળ નાયક તરીકે વિરાજમાન હતા. ભૂકંપમાં આ તીર્થ ધ્વસ્ત થયેલ પણ પ્રતિમાજીઓ ખંડિત થયેલ ન હતી. અહીંની પ્રાચીન અજીતનાથ પ્રભુની પ્રતિમાજી નૂતન નિર્મિત ચુલી તીર્થમાં મૂળ નાયક તરીકે વિરાજમાન છે. ઉપરાંત શીતળનાથ ભગવાન ભુજોડીમાં અને પાર્શ્વનાથ ભગવાન આડેસર જૈન સંઘમાં વિરાજમાન છે. આ નવું દેરાસર એક જ વ્યક્તિના સ્વદ્રવ્યમાંથી નિર્મિત થયેલ છે. મિત્રો, વાગડમાં વાંઢિયા કચ્છનું ઐતિહાસિક ગામ છે, જે રણકાંઠે વસેલું છે, જે એક સમયે આનંદપુર નામનું મોટું નગર હતું. પ્રાચીન મંદિરો, પ્રાચીન મૂર્તિઓ, મિલનસાર સ્વભાવની જૈન અને અજૈન પ્રજાએ વાંઢિયાનો વૈભવ હતો. આ વૈભવ પર કુદરતની નજર લાગી અને છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના ભૂકંપ વાંઢિયાને ખંડેર બનાવી અને જિનાલય જમીનદોસ્ત થયું, પણ તમામ મૂર્તિઓ અખંડિત રહી. મિત્રો, ભૂકંપ પહેલાં વાંઢિયા ગામના જિનાલયમાં વિરાજમાન મૂળનાયક શ્રી ચંદ્રપ્રભ સ્વામી ભગવાનની પ્રતિષ્ઠા માગસર સુદ છઠ શુક્રવારે સંવત બારસો ને સત્તાણું ના રોજે દેવેન્દ્ર સુરી મહારાજ સાહેબના વરદ હસ્તે થયેલ હતી. પાછળથી શ્રી ચંદ્રપ્રભ સ્વામીના જિનાલયમાં પર્ણાગત શ્રી Mahavir Swami ભગવંતની પ્રતિષ્ઠા પરમ પૂજ્ય આરાધ્ય યોગી ગુરુદેવ શ્રી કલાપૂર્ણ સુરી મહારાજ સાહેબના વરદ હસ્તે થયેલ. તેઓ શ્રીના હસ્તે તે જ દિવસે એટલે કે વિક્રમ સંવત બે હજાર ઓગણચાલીસ વૈશાખ સુદ પાંચમના દિવસે કટારિયા તીર્થમાં થનાર સિત્યાવીસમી દીક્ષા પણ અહીં જ થઈ. ભૂકંપ પછી બધા જ પ્રતિમાજીઓ રૂની એટલે કે બનાસકાંઠા તીર્થમાં પધરાવવામાં આવ્યા હતા. ત્યાંના સંઘે ખૂબ જ સારી દેખભાળ, સેવા પૂજા કરી હતી. શ્રી વાંઢિયા જૈન સંઘ શ્રી રૂની સંઘનો આભારી રહેશે. સ્થાનિક સંઘમાં પરિવારો કરતાં મૂર્તિઓ વધારે હતી, તેથી પ્રાચીન મૂર્તિઓમાં શ્રી શીતલનાથ સ્વામી ભુજોડી મુકામે તથા શ્રી અજીતનાથ સ્વામી ચોલી સૌરાષ્ટ્ર વિહારધામ મધ્યે અને શ્રી પાર્શ્વનાથ સ્વામી આડેસર જૈન સંઘમાં પ્રતિષ્ઠિત થયેલ છે. વાંઢિયા સાત ચોવીસીના પાસઠ ગામમાં ટીલાનું ગામ ગણાય છે. સાત ચોવીસીના નગરશેઠ તરીકે વાંઢિયા નિવાસી શેઠ ગાંગજી કરમચંદના વખતથી આજ સુધી તેમની પેઢી જ આ પદ સંભાળે છે. મિત્રો, આ બધી માહિતી અહીં દેરાસરજીમાં જ લખેલ છે, જે આપ વાંચી શકશો. અહીં પધારશો દર્શન કરવા ત્યારે જ. ટૂંકમાં કહીએ તો કચ્છી લોકોના નસમાં વૈકી વતન પરસ્તી અને પ્રભુની ભક્તિથી મકાનો અને મંદિરો જે હતા તેથી વધુ નવલા રૂપ ધારણ કર્યા. રણમાં તો ઊંટ દોડે, પણ રણકાંઠાના આ ગામમાં લોકો ચડાવવા એવા બોલ્યા જાણે કે રણમાં ઘોડા હણહણ્યા અને વાગડના સંઘોએ પણ મીટ માંડવી પડી. નાનકડા ગામમાં એક એવી પ્રતિષ્ઠા અને વાંઢિયા ગામ માટે અણપીંછી સ્થિતિ સર કરવા બરાબર છે. વાંઢિયા જૈન સંઘ આજે પણ પાંખ વીંઝી રહ્યો છે.
તો બહુ જ મસ્ત મજાનું કલાત્મક અને સુંદર કોતરણીવાળું આ દેરાસર જે છે, જરૂરથી દર્શન કરવા આવજો. વાંઢિયા મુકામે છે. આપના પ્રતિભાવો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ વિડીયા જોતા રહેજો. મારી ચેનલમાં આપને ધાર્મિક યાત્રા અને દેવસ્થાનોના વિડીયોઝ મળી રહેશે.
તો આજના વિડીયોમાં આટલું જ. તમને આ વીડિયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને દરેક જૈન ભાઈ સુધી આ દેરાસરના દર્શનનો વીડિયો મૂકજો. પહેલી વખત આવ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત, જય જીનેન્દ્ર, રાધે રાધે. અને વિડીયોને એન્ડ સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર.